ઝાંપા નાગરવાડા વચ્ચે પુલનું કામ સત્વરે શરૂ કરવા સ્થાનિકોની માંગ. ખાતમુહૂર્તને બાર મહિના વીતી ગયા છતાં કામગીરી ઠપ્પ, માત્ર ચાર પાઇલ બનાવી કોન્ટ્રાક્ટરે કામ અધૂરું મૂક્યું હોવાનો આક્ષેપ. સંખેડા તાલુકાના નાગરવાડા ઝાંપા વચ્ચે ઉચ્ચ નદી ઉપર અગિયાર મહિનામાં પુલ બનાવવાનો વાયદો કરવામાં આવ્યો હતો, પરંતુ પુલના ખાતમુહૂર્તને હવે બાર મહિના વીતી જવા છતાં જમીન લેવલે માત્ર ચાર પાઇલ સિવાય કોઈ નોંધપાત્ર પ્રગતિ જોવા મળતી નથી. લાંબા સમયથી કામગીરી બંધ હાલતમાં રહેતા સ્થાનિકોમાં આ મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો છે. ગત વર્ષે ચાર જાન્યુઆરીના રોજ ભવ્ય રીતે પુલના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, ત્યારે આગામી એક વર્ષમાં પુલ પૂર્ણ થઈ અવરજવર શરૂ થશે એવી આશા લોકોમાં જાગી હતી. પરંતુ આજે સ્થિતિ એવી છે કે કામ શરૂ થયું હતું તેવું પણ લાગતું નથી. ન તો મજૂરો દેખાય છે, ન તો મશીનરી. પુલનું કામ સંપૂર્ણ રીતે ઠપ્પ હોય તેવી સ્થિતિ સર્જાઈ છે.
અમારા ગામ ઝાપા, ઝાપા ગામ રૂટ શેરપુરા, ખંડુપુરા, સરસિંડા, જરવન એ બધું જ બધું જ આવી ગયું. મતલબમાં એમાં શું છે કે આ છોરોને ભણતર બી બગડે છે. ચોમાસામાં બહુ તકલીફ પડે છે. ચોમાસામાં છોકરાઓને ભણાવવા માટે બી અઘરું પડે. છોરો હવે છોરોને મૂકવા જવું પડે તો અમારે પોતે ભાડું કરીને લઈને જવું પડે છે. અમારે વહેલી તકે પુલનું કામ ચાલુ થઈ જાય એની અમારી માગણી છે.
શું નામ તમારું?
વાસુભાઈ મેલજીભાઈ તડવી.
અમારું એવું કહેવું છે કે સરકારશ્રીએ આટલું બધી જોરદાર અમોને વિકાસનું કોમ આપ્યું છે, અમે ખુશ છે, આખો પટ્ટો ખુશ છે, ટ્રાઇબલ ટ્રાઇબલ ભેદ છે એટલે એ ખુશીના સમાચાર છે. પણ વહેલીમાં વહેલી તકે આ છેલ્લું આ આ પુલનું કામકાજ ચાલુ થાય એવો અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.